ઓમ નમઃ શિવાય અને har har Mahadev. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજનું ટાઇટલ ખૂબ સરસ છે કે પૈસો ક્યારેય બધું નથી આપતું, અમુક સુખ પામવા માટે મહાદેવના શરણે જઈ મહાદેવનું ભજન કરવું પડે. શિવ ભક્તો, તમને ખબર જ છે કે પૈસાથી તમામ સુખોની પ્રાપ્તિ થાય છે. ગાડી, બંગલા, માલ, મિલકત, ગમે તે વસ્તુની ખરીદી કરવી હોય પૈસાથી સંભવ છે, પણ અમુક સુખ પામવા માટે આપણે શિવ ભક્તિ કરવી પડે. મહાદેવના શરણે જઈ એટલે કે શિવાલયે જઈ શિવજીનું ભજન કરવું પડે. તો આ શિવાલયે જઈ અને આપને કેવા સુખોની પ્રાપ્તિ થાય છે? પ્રથમ છે, આપણું શરીર નિરોગી બને છે, આપણું સ્વાસ્થ્ય સારું બને છે અને આપણું જીવન લોકો જુએ છે કે આ માણસનું જીવન, આ ભક્તનું જીવન ભક્તિમય છે, એટલે એક અલગ પ્રભાવ પડે છે, જેનાથી આપણું એવું વાતાવરણ ઊભું થાય છે સંસારમાં, એવી આપણી શાખા ઊભી થાય છે. પ્રથમ આપણને આવા સુંદર એક નામના મળે છે, પ્રથમ આપણને તેવા સુખની પ્રાપ્તિ થાય છે. બીજું, આપણા કુટુંબ પરિવારમાં એવી શાંતિ સ્થપાય છે કે આપણા બાળકો, આપણા પેઢી પરિવાર એક ધર્મના રસ્તે ચડે છે, જેથી કરીને તેને અવળી લાઈન, જે અમુક પાપ પોષાય છે, જે અમુકના જીવનમાં પાપના ઘડા ભરાય છે, તેવું જીવનથી આપણા બાળકો દૂર રહે છે, કારણ કે આપણા જીવનમાં શિવ ભક્તિ છે અને આ બધું ભક્તિથી મળે છે, આ બધું પૈસાથી નથી મળતું. જે આપણા જીવનમાં, આપણા કુટુંબ પરિવારમાં જે આવો સુંદર માહોલ રહે છે, જે ભક્તિમય માહોલ રહે છે, તે પૈસાથી નથી મળતું, તે આપણા ભક્તિથી મળે છે. તમને ખબર જ છે, તમે જોતા હશો કે અમુક પરિવારમાં મોટા વડીલો નિત્ય નિત્ય શિવાલયે જતા હોય અથવા ગમે તે દેવતાઓને માનતા હોય તો તેના મંદિરે પણ જતા હોય, નિત્ય જતા હોય, તેનો પેઢી પરિવાર સુખી હોય, કારણ કે તે વડીલોમાં ભક્તિમય જીવન છે, તેનું જીવન આખું ભક્તિમાં ગયું હોય છે, તેને હિસાબે તેનો પરિવાર સુખી હોય છે. તેવી જ રીતે જો આપણે પણ ભક્તિમય જીવન રાખશું તો આપણો પેઢી પરિવાર પણ સુખી થશે, કારણ કે આપણા જીવનમાં ભક્તિ છે. આપણો પેઢી પરિવાર સારા રસ્તે રહે. આવું જીવન જો તમારે જોતું હોય તો તે પૈસાથી પ્રાપ્ત નથી થતું, આ બધું આપણા ભક્તિથી, આપણા ભજનથી પ્રાપ્ત થાય છે. આ બધી લીલા ભગવાન શિવજી કરે છે. જ્યારે પણ આપણા જીવનમાં અઢળક શિવભક્તિ હોય ત્યારે ભગવાન એવી લીલા રચે છે કે આપણા બાળકોને એવું અંશ આપણા કુટુંબમાં મૂકે છે, એવા પરિવારના નાના નાના ભૂલકાઓ જન્મે છે જે સતના પંથે, ધર્મના પંથે છે અને આપણું પણ નામ રોશન કરે અને તેનું પણ કુળ ઉજળું કરે. આવા બાળકો આપણા પરિવારમાં જન્મે છે. તે ત્યારે જ જન્મે છે જ્યારે આપણા જીવનમાં શિવ ભક્તિ હોય. તો શિવ ભક્તો, આજે બસ આટલું જ. ભગવાન શિવજીની વાત કરવા બેસીએ તો ભાવ ટૂંકો પડે. બધા શિવ ભક્તોને har har Mahadev har, om namah shivaya.